નમસ્કાર મિત્રો, હું અશોકભાઈ માળી, મારી સાથે છે રણમલસિંહ રાજપુરોહિત. જય બાબારી, જય દ્વારકાધીશ્રી. આપણે આજે આઠ તારીખે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનો ડ્રો હતો. એ ડ્રો અમુક કારણોસર એટલે હજી સુધી માર્કેટમાં જે બુકો નીકળી છે એ જમા કરાઈ નથી તમામ એજન્ટ મિત્રોએ. અને બીજા નંબરમાં પરવાનગીઓ લેવામાં થોડા હજી લેટ છીએ. ડ્રો કરવાની પરવાનગી જે તે લેવાની છે એ થોડી આવવામાં હજી ટાઈમ લાગશે, એટલે આપણો ડ્રો તારીખ અઠ્યાવીસ નો થશે, અઠ્યાવીસ બે, એટલે વીસ દિવસ આપણો ડ્રો પાછળ ખેવીએ છીએ બુકિંગ પૂરો ન હોવાના કારણે અને કૂપનો હજી સુધી જમા આવેલી નથી. તો તમામ મિત્રોને વિનંતી કે મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને પણ અમારા પાસેથી કૂપન લીધી છે એમને ડ્રો થશે, સાચો ડ્રો થશે, રામાપીરની દ્વારકાધીશની સાક્ષીમાં થશે અને તમારી કૂપનો બધી ડ્રોમાં જશે જ. એટલે કોઈએ ચિંતા કરવી નહીં, વારંવાર મહેરબાની કરીને કોલ કરવા નહીં. જેને કૂપન લેવાની હોય એ પંદર તારીખ સુધી જ અમારી કૂપન લેવાની ચાલુ રહેશે. પંદર તારીખ કેડે કોઈએ કોઈ પાસેથી કૂપન લેશો તો તમારી કૂપન ફ્રોડમાં જશે. અને જેની બુકો જમા કરાવવાની બાકી છે તો પોતપોતાના એજન્ટ મિત્રોને કોલ કરીને કહી કે અમારી બુકો પંદર તારીખ સુધી અશોકભાઈની ઓફિસે જમા કરાઈ અને અમારા ઇન્સ્ટાગ્રામમાં એમનો વિડીયો ચડાવી દે, એમની બુકો જમા કરાઈ શકે છે. પંદર તારીખ પછી કોઈની પણ બુક એક પણ જમા લેવામાં આવશે નહીં, કારણ કે જે બુક અમારે જમા લેવાની છે એ તટસ્થ રિઝલ્ટ સાથે રિઝલ્ટ આપવાનો છે કે આટલા નંબરની કૂપન આ મારી જોડે જમા થઈ છે. કારણ કે માર્કેટની અંદર કૂપનો ઘણી કપાણી છે, બીજા ડ્રો વાળાની પણ આની અંદર કોઈ કૂપનો સ્વેચ્છાએ લખી હશે પણ હજી સુધી અમારા જોડે જમા થયેલી નથી. તો તમામ મિત્રોને વિનંતી કે જે તે એજન્ટ મિત્રોએ તમામોએ નોંધ લેવી, પંદર તારીખ સુધી જેને પણ બુકો જમા કરાવવી છે એ અમારા જોડે જમા કરાવી શકે છે. એ કૂપનો ડ્રોની અંદર સામેલ થશે. પંદર તારીખ પછી કોઈની એક પણ બુક લેવામાં જમા લેવામાં નહીં આવે, એ ખાસ નોંધ લેવી. પંદર તારીખ પછી કોઈની બુક રહી જાય તો એની જિમ્મેદારી પોતપોતા એજન્ટોની રહેશે, એ જિમ્મેદારી અમારી નહીં રહે. એટલે તમામ મિત્રોને ખાસ નોંધ કે પંદર તારીખ સુધી જે તે વ્યક્તિઓ હિસાબ સહિત અમારી ઓફિસે બુકો જમા કરી દેવાની ને તારીખ અઠ્યાવીસ તારીખે આપણે અઠ્યાવીસ તારીખ પહેલા ડ્રો કરવાની વ્યવસ્થા કરશું તમામ ડોક્યુમેન્ટ સાથે અને લાઈવ અને પીડીએફ સાથે બધા નિયમોને ધ્યાનમાં લઈ અને ડ્રો કરશું. પણ અત્યારથી આપણે વીસ દિવસ પાછળ ખેવીને વીસ તારીખ, અઠ્યાવીસ તારીખ બીજો મહિનો સુધી આપણે ડ્રો ચાલુ છે. પંદર તારીખ સુધી બુકિંગ ચાલુ છે. જેને કૂપન લેવાની હોય એ અમારા એજન્ટ મિત્રોના બુકમાં નંબર છે એના ઉપર અને અમારા નંબર ઉપર કૂપન પંદર તારીખ સુધી લઈ શકો છો. પંદર તારીખથી કૂપન લેવાની અને બુક જમા લેવાની સ્પષ્ટ રીતે બંધ રહેશે, તે બધાઓએ નોંધ લેવી. જય બાબારી, જય દ્વારિકાધીશની.